તો મિત્રો, જે જરૂરિયાતમંદ લોકોને આપણું કરિયાણું પૂરું પાડવાનું છે એનો છેલ્લો સ્ટોક બધો ફાઇનલી કમ્પ્લીટ ઘરે આપણો આવી ગયો છે. અને સ્ટોકની અંદર ઘણી બધી વસ્તુઓ લીધી છે. અને વસ્તુની અંદર સૌથી પહેલી છે આ તુવેર દાળ લીધી છે, પછી આ મગની દાળ લીધી છે. મગની દાળ લેવાનું ખાસ કારણ એ છે કારણ કે ઘરની અંદર ક્યારેક ખીચડી ખાવાનું મન થયું હોય તો માણસો ખીચડી કરી શકે. પછી ચણાની દાળ લીધી છે, પછી ખાંડ લીધી છે, ખાંડની સાથે ચાની જે ભૂકી આવે એ ભૂકી લીધી છે. પછી ઘણી બધી વસ્તુઓ જે છે કે હળદર લીધી છે, પછી લાલ મરચું પાવડર લીધો છે. અને અહીંયા જોઈ શકો છો એમ ઘણો બધો સ્ટોક અત્યારે અવેલેબલ છે, હાજરની અંદર છે. હવે બસ આ સ્ટોકને ખાલી આપણે છે ને જરૂરિયાતમંદ જે લોકો સાથે આપણે ફોન ઉપર વાત થઈ છે એ બધા સાથે પહોંચાડવાનો છે. અને એ પહોંચાડવાની અંદર તમારે બસ ખાલી એક જ વસ્તુ કરવાની છે, વિડીયોને લાઇક અને શેર કરવાનો છે અને તમારા આશીર્વાદ આપવાના છે. બાકી શું કેવું પ્રાચી, સ્ટોક રેડી છે ને આપણો?
અમે જે સ્ટોક કર્યો છે ને એકદમ પ્રોપર રેડી કર્યો છે કે કોઈને કોઈ કન્ફ્યુઝન બી નહીં થાય, અને અમે આ પ્રોપર વસ્તુ લઈ આવ્યા છીએ. એવું નથી કે આમાં કોઈ વસ્તુ ખરાબ નીકળે કે આવી નીકળે, એ વસ્તુ નથી. અમે બહુ સારી જગ્યાએથી સારો માલ લીધો છે. એટલે તમે લોકો આ વિડીયોને પ્લીઝ શેર કરજો અને જરૂરિયાતમંદ સુધી પહોંચાડજો, તાકી અમે બી જરૂરિયાતમંદ સુધી પહોંચી અને એમને આ વસ્તુ આપી શકીએ. એટલે એ નિરાતે બે ટાણા જમી અને ખાઈ શકે એટલી જ અમારી ઈચ્છા છે. અને એટલી જ હું તમને બી પ્રાર્થના કરું છું કે તમે પ્લીઝ જે જરૂરિયાતમંદ લોકો હોય, જેમ કે અપંગ હોય, માજી બા દાદા હોય, એ બધા સુધી જ પહોંચાડવાનું છે આપણે. એટલે આ સ્ટોક તમે જોઈ લ્યો, અમે આ બધો કરી દીધો છે સ્ટોક, અને આ પતશે એટલે બીજો નવો સ્ટોક અમે લઈ આવવાના છીએ. એટલે
યસ યસ યસ, સો ટકા સો ટકા. ને તમે આ જે સ્ટોક જોઈ રહ્યા છો ને એ ફક્ત ને ફક્ત પંદર પંદર સત્તર ફેમિલી માટેનો સ્ટોક છે, એટલે બહુ વધારે સ્ટોક એકારે અત્યારે નથી લીધો. આ જેટલો પતશે ને એકારે એના પછી આપણે બીજો સ્ટોક લેશું ને એના પછી આપણે ત્રીજો, એટલે ટોટલ સમજો ને કે પચાસથી સાઠ ફેમિલીને આપણે પૂરું પાડવાનું છે. પણ એકારે બધો સ્ટોક લઈને કંઈ મતલબ નથી, કારણ કે આ મારા માટે ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે. એટલે અહીંયા બધું વસ્તુઓ લઈ લીધી છે. હવે આ બધી વસ્તુઓ પૂરી થશે, કેવી રીતના થશે, બધાને પહોંચાડવા જવાની છે, ઘરે ઘરે પહોંચાડવા જવાની છે અને બધા અલગ અલગ સિટીની અંદર છે. હું જુનાગઢમાં રહું છું તો જુનાગઢની અંદર આજુબાજુમાં જે પણ છે પહેલાં એને પહોંચાડવા જઈશ, પછી અહીંયાથી બહાર નીકળીશ. ગોંડલ છે, ભાવનગર છે, પાટણ છે, અમદાવાદ છે, બરોડા, સુરત, તમે માનશો નહીં એવી એવી જગ્યાએ ગુજરાતમાંથી ઘણા ઘણા એવા પરિવારો છે કે જ્યાં ખરેખર કરિયાણાની જરૂર છે. તો આ બધો સ્ટોક આપણે એ બધાને પૂરો પાડવાનો છે. તમે હજી એકવાર સ્ટોક ઉપર નજર કરી લ્યો કે ચટણી પાવડર આવી ગયો છે, હળદર પાવડર આવી ગયો છે, મગની ફોતરાવાળી દાળ છે કે જે ખીચડીની અંદર ઉપયોગ ખાસ કરીને થાય અને આપણા ઘણા બધા ગુજરાતીઓના પરિવારની અંદર ખીચડી તો રોજ સાંજે બનતી હોય, એટલે આ મગની દાળ ફરજિયાત છે મિત્રો. અને ચા સવારે જે પીવાની અંદર જરૂરિયાત હોય તો ચાની ભૂકી આપણે લઈ લીધી છે. ચણાની દાળ આપણે કઠોળની અંદર ખાવામાં બહુ વધારે પડતા ઉપયોગ કરતા હોય તો ચણાની દાળ લઈ લીધી છે. ફક્ત ને ફક્ત તમારે વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલવાનું નથી મિત્રો. તો અત્યારે હવે અમે એક જ કામ કરીએ છીએ કે જે પણ ફેમિલી મેમ્બરની અંદર જેટલા પર્સન છે, ધારો કે બે પર્સન છે તો અમે એ પ્રમાણે કરિયાણાનું સોર્ટિંગ કરીએ છીએ. ધારો કે ચાર અથવા તો ચારથી ઉપર પર્સન છે તો અમે એ પ્રમાણે સોર્ટિંગ કરીએ છીએ અને સોર્ટિંગ કરીએ અને આખું એક કીટ તૈયાર કરીએ છીએ અને પછી એ કીટ અમે બધે જ જે પણ જ્યાં જરૂરિયાત છે એ પ્રમાણે દેવા જશું. એટલે અત્યારે હવે અમારું એક જ કામ છે કે જેટલા જેટલા અમારી પાસે લિસ્ટ છે જે ફેમિલીનું, એની અંદર કેટલા પર્સન છે કે એની પર્સનની અંદર રહેવાવાળા છે, તો એ પર્સન રેડી થઈ જાય એટલે અમારે એ પ્રમાણેની આખી કીટ રેડી કરવાની છે. અને કીટ રેડી થયા પછીનું કામ છે કે અમારે દેવા જવાનું. રેડી ને ધબધબાટી?
ધબધબાટી જ આપણે બોલાવવાની છે અને બોલાવી દેશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે તમે આ વિડીયોને બને એટલો શેર કરો અને વિડીયોને લાઈક કરજો.